કયા દુઃખ? કાંતા વિયોગ, પત્નીનો વિયોગ. એક ખાલી લખ્યું, બાકી વિયોગ ઘણી પ્રકારના હોય. પુત્રનો વિયોગ, માતા પિતાનો વિયોગ, પત્નીનો વિયોગ. નાનપણમાં મા બાપ મરી જાય તો એ છોકરાને કેવા દુઃખ. અને અમુક ઉંમરે પત્ની વહી જાય એ આપણે જાણીએ કે એને બિચારાને કેવું દુઃખ, નો ઘરે રહેવાય, નો ક્યાંય જવાય, નો બીજું લગ્ન કરાય. એવી એવા સમયે જે જાય ને એ બહુ માથાકૂટવાળું. એટલે અને કાં પછી પ્રિય પત્ની હોય અને મૃત્યુ પામે, અથવા તો કોઈક બીજા પાકી વહી જાય, આવું થાય. હવે એ દુઃખ કેવું થયા કરે માણસ. હવે તો આ કળિયુગમાં તો એવું થઈ ગયું છે કે માંડવામાં પરણતો હોય ત્યાંથી પ્રેમી ભેગી ભાગી જાય. એટલે હવે ઓલા વરાજાનું શું થાય તમે વિચાર કરો. એટલે હું કહું ફરીને અહીંયા આવ્યા જેવું છે જ નહીં. એટલે હાલો ફેરા ફરતા અહીંયા જ ભાગી જાય. બોલો, એટલે કે કાંતા વિયોગ, એના દુઃખ. સ્વજનાપમાન, સ્વજનો અપમાન કરે, દીકરાઓ અપમાન કરે, દીકરાની વહુ અપમાન કરે, ભાઈઓ અપમાન કરે, એ અપમાનના દુઃખ લગભગ બધા આ અનુભવતા હોય. કોઈને કોઈનો વિયોગનું દુઃખ અનુભવતો હોય માણસ, કોઈને કોઈના અપમાનનું દુઃખ માણસ આ દુનિયામાં અનુભવતો જ હોય. ચાણક્ય બોલે કે આ બધા દુઃખ જીવને વારે વારે આવ્યા જ કરતા હોય. કાંતા વિયોગ સ્વજનાપમાન ઋણસ્ય શેષમ, માથે દેણું હોય, ઉઘરાણીઓવાળા લોહી પીતા હોય અને પૈસાની સગવડ ન હોય, માથે ઋણ હોય, એ દુઃખ કેવું ભાઈ? રાતે ઊંઘ ન આવે. એક બેનના પતિ વયા ગયેલા તો પાડોશોને પૂછ્યું કેમ મારા ભાઈ હમણાં દેખાતા નથી? તો કે એ ઋષિકેશ ગયા છે. તો કેમ કે ઋષિકેશ ગયા છે? તો કે હવા ફેર કરવા ગયા છે. તો કે કેમ અહીંની હવા બરાબર નથી? કે આમ બરાબર છે પણ ઉઘરાણીવાળા હવા બગાડી નાખે છે. કે ઉઘરાણીવાળા હવા બગાડી નાખે એટલે કે ફેર કરવા ગયા છે કેમ? કયો હાલ. એટલે આ બધા દુઃખ છે, લગભગ બધા અનુભવતા હોય બાલસ્વામી. આ માથે ઋણના દુઃખ તો તમે હું અમારા સાધુ હોત ને અનુભવે. બોલ, માથે લઈ લઈને સંસ્થાઓ કરી નાખ્યું હોય, ઉસીના લોનું લઈ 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 લઈને પછી ભરપાઈ થાય નહીં, દેશકાળ કાંઈક બદલી જાય, પછી એવા ભીહમાં આવે, હા તો આપણને એમ થાય કે માળું આને દુઃખ કેવું આવ્યું આ. એટલે બહુ જાળવા જજો, હોય એટલી સંસ્થા કરાય. હા, ખોટા ગામના ઉસીના લઈ લઈને બહુ ન કરાય. એટલે આ બધા દુઃખ છે.
અમારા વાળાને ભાગી જવું પડે એવું માથે થઈ જાય. લ્યો, મને તેમ છે મળો કેમ થતું હશે, મોઢું કોઈને બતાવાય નહીં, એ એવું માથે થઈ જાય. એટલી બધી લોનું લેવાઈ ગયું હોય, એટલું બધું માથે લેવાઈ ગયું હોય, એણે મૂળ શું કર્યું હોય, પૈસા લઈ લઈને ક્યાંક ઇન્વેસ્ટ કર્યા હોય, ન્યા આમ થઈ જાય, ચોકઅપ થઈ જાય. બધા પાસે પૈસા લીધા હોય લોનું ભક્તો પાસેથી, અને પછી ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય ને ઇન્વેસ્ટમેન્ટમાં ચોકપટ થઈ જાય, એટલે પછી નો હવળે આ બાજુ, નો હવળે ઓલી બાજુ. એટલે આ બધા દુઃખો છે. એટલે બહુ અહીંયા સરસ આ બધી વાતો કી. કાંતા વિયોગ, આ તો બધું મારે તો બહુ ધીરું ધીરું બોલવું પડે, બહુ ઝાઝું, બાકી તો આમાં બહુ છે બધું. કાંતા વિયોગ સ્વજનાપમાન ઋણસ્ય શેષમ કુનૃપસ્ય સેવા. રાજા જ મોળો હોય. આ પેલા રાજાશાહી હતી ચાણક્ય વખતે, એણે તો અનુભવેલી ચાણક્યએ કે મોળો રાજા જે નંદવંશી અમુક રાજાઓ જે બધા હતા એવા વિષયીને ભોગવાદી હતા, એની પ્રજા બિચારી સુખી ક્યાંથી થાય? અથવા તો કોઈ એવો મોળો માણા હોય એને અહીંયા તમે નોકરી કરતા હો, રાત દાડાનું દુઃખ. કુનૃપસ્ય સેવા એટલે મોળા રાજાની ત્યાં નોકરી, મોળા રાજાના રાજ્યમાં રહેતા હોય ત્યાં કોઈ દી કોઈ સુખી થાય નહીં. દ્રવ્ય દારિદ્ર્ય ભાવો, દારિદ્ર્ય ભાવો એટલે ગરીબી માણાને હોય, પૈસાની તંગી પડતી હોય, પોતાના કાર્યો કોઈ થતા ન હોય, આ પણ એક બહુ મોટું દુઃખ. અને વિષમા સભાચ, પોતાના પોતાના રુચિ કે પોતાની આખી અમુક અમુક સ્વભાવ એવી હોય કે એમાં તમે જાઓ દુઃખ દુઃખ ને દુઃખ જ તે, એવું બધું ચાલતું હોય તો આપણને એમ થાય કે અહીંયા આપણે ક્યાં ભરાઈ બેઠા. એટલે ચાણક્ય કહે છે કે આ બધા વિના અગ્નિમ એ તે પ્રદહંતિ કાયમ, આ બધા શરીરને બાળનારા દુઃખો છે. એક શ્લોક બીજો બી એને લખ્યો, કુગ્રામ વાસઃ. કુગ્રામ વાસઃ, મોળા ગામમાં રહેવાનું થાય ને એ દુઃખનું કારણ છે. એટલે અમુક ગામો એવા હોય ને ત્યાં રહેવા જાવ તમને હક જ ન આવે. અને કુલહીન સેવા, મોળા માણાની સેવા, શેઠ કુળહીન જેનામાં ખાનદાની ન હોય એવા શેઠની અહીંયા નોકરી કરવી ને એ વિના અગ્નિએ બાળ્યા કરે. એવા શેઠ શોષણ કર્યા કરતા હોય, દુઃખી કર્યા કરતા હોય, અપમાન કર્યા કરતા હોય, જેવા તેવા શબ્દે બોલાવ્યા કરતા હોય, એવાની અહીંયા નોકરી કરવી કુલહીન માણસને ત્યાં એ પણ રોજ દુઃખ દેનારી હોય છે. અને આ બધી ચીજો જેણે અનુભવી હોય ને એને એની ખબર હોય કે આના દુઃખ કેવા હોય. મોળા માણાને ત્યાં નોકરી અને જવું પડે એમ હોય, છૂટક્યો નહીં, ઘર ચલાવવાનું, અને એ બધા દુઃખ જે તમે જુઓ, જે અનુભવતા હોય એને ખબર હોય. કુગ્રામવાસ કુલહીન સેવા કુભોજનમ, નો ખાવાનું ખવાઈ ગયું હોય ને પછી જે ગોટો ચડ્યો હોય ને એ દુઃખ વગર અગ્નિએ બાળે.
હા, અમુક કુભોજન થઈ જાય ને, હા, પછી જે એ આમ જે ગોટો ચડે એની વાત જવા દ્યો. કુભોજનમ ક્રોધમુખી ચ ભાર્યા, જેની પત્ની સતત ખીજાણા કરતી હોય, ગુસ્સો કર્યા કરતી હોય, એ વગર અગ્નિએ બિચારો પતિ બળ્યા કરે. ક્રોધમુખી. ત્રણ પ્રકારની પત્ની હોય, ચંદ્રમુખી, સૂર્યમુખી અને જ્વાળામુખી. આ પત્નીની વાત તો શું છે, પુરુષોએ લખ્યા એટલે પત્નીની વાત, બાકી મેં પહેલેથી કહી દીધું કે સામે એવી રીતે પતિ પણ ત્રણ પ્રકારના હોય. ચંદ્રમુખી પત્ની હોય, જેમાં આમ ચંદ્રને તમે આમ નિહાળો ને કેમ તમને શાંતિનો અનુભવ થાય, શીતળતા વ્યાપે, એવી ડાય ને ગુણિયલ ને સંસ્કારી ને મીઠા બોલી ને સેવા કરનારી પત્ની હોય તો એને તમે આમ મળો ત્યાં તમને આનંદ આનંદ થાય, એટલે એને ચંદ્રમુખી પત્ની કહેવાય. અને બીજી સૂર્યમુખી, કહું સૂર્યમુખી હોય સારી, ગુણિયલી હોય, ડાય હોય, પણ પતિ કરતાં થોડીક વધારે બુદ્ધિશાળી હોય, વધી વધુ ખબર પડે એવી હોય, વધારે કમાતી હોય, બધી રીતે આમ હરેક બાબતમાં પતિ કરતાં અપગ્રેડમાં હોય, અપ હોય. એટલે એ પછી તમને એનો ખબર પડે સાનું મને, એટલે ચૂપ થઈ જવું પડે એ પછી, કારણ કે નિર્ણય બધા એ જ લે, કારણ કે એનો તાપ વધી જાય, એનો પ્રકાશ વધારે હોય, આના કરતાં પ્રકાશ વધારે હોય, એટલે પછી ઓલો પતિ પતિ કહેવાય, એટલે એને એને ઓલાને અંડરમાં રહેવું પડે, એટલે જરાક તાપ લાગ્યા કરે. આમ બીજું કાંઈ વાંધો નહીં, પ્રકાશે પાથરે, કારણ કે ઘર આખું ચલાવે, વ્યવહારોમાં વધારે એને ખબર પડતી હોય, એટલે એમ પ્રકાશ પાથર્યા કરે ઘરમાં, પણ થોડોક તાપે લાગ્યા કરે, એટલે એ સૂર્યમુખી કહેવાય. અને જ્યારે ત્યારે ગુસ્સો કર્યા કરે ને પતિને દબાવ્યા કરે ને ખીજાણા કરે, એને જ્વાળામુખી કહેવાય. એટલે ચાણક્ય કહે છે કે ક્રોધમુખી ચ ભાર્યા, વિના અગ્નિએ તમને બાળ્યા કરે. પુત્રશ્ચ મૂર્ખ, મૂર્ખ પુત્ર હોય એ પણ વિના અગ્નિએ બાળ્યા કરે. અને કન્યા વિધવા ચ કન્યા, નાની વયમાં દીકરી વિધવા થાય એ પણ મા બાપ, એ જમાનામાં તો પુનર્લગ્ન નહોતા પાછા. એ જમાનામાં બસો વર્ષ પહેલાં, ઓલા મના તો બે હજાર વર્ષ પહેલાંની વાતો ચાણક્યની, તો એમ કહેવાય એ વખતે પુનર્લગ્ન નહીં, દીકરી વિધવા થાય એટલે પછી ઘરે જ રાખવાની, એટલે બહુ દુઃખના પ્રશ્નો હતા બધા આખા. એટલે કહે છે કે આ બધા અગ્નિ વિનાના દુઃખ દેનારા ચીજો છે.